નમસ્કાર, જીએસટીવીની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું કૃષ્ણા. દર્શક મિત્રો, અમારી આ વિશેષ રજૂઆતમાં આપને મળશે વાસ્તુશાસ્ત્રની ઝીણવટભરી માહિતી અને સાથે જ તમારા નિવાસમાં રહેલા વાસ્તુદોષને દૂર કરવાની અમૂલ્ય ટિપ્સ. તો ચાલો શરૂ કરીએ અમારી વિશેષ રજૂઆત Vaastu Darpan. તો વાસ્તુ દર્પણમાં વાસ્તુશાસ્ત્ર વિશે માહિતી અને માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા વાસ્તુશાસ્ત્રી યકીનભાઈ જાનીજી. યકીનભાઈ, આપનું સ્વાગત છે. યકીનભાઈ, સૌપ્રથમ હું આપને પૂછવા માંગીશ કે દૈનિક જીવનમાં વાસ્તુના ઉપયોગી નિયમો કયા કયા છે?
જો જનરલી વાસ્તુને બહુ બધી રીતે બધા જોતા હોય છે, પણ એક તો છે સ્થૂળ વાસ્તુ, એક એકદમ ફિક્સ વાસ્તુ, કે જે ફિક્સ વાસ્તુની અંદર આપણે છે કે ભાઈ કિચન ક્યાં હોવું જોઈએ, ઈશાન ભાગની અંદર શું હોવું જોઈએ, બેડરૂમ ક્યાં હોવું જોઈએ, ટોયલેટ ક્યાં હોવું જોઈએ, આ એક ફિક્સ વાસ્તુ છે. બીજું એક છે ચર વાસ્તુ, નિત્ય વાસ્તુ અને સ્થિર વાસ્તુ. સ્થિર વાસ્તુ મેં કીધું એ પ્રમાણે ચર વાસ્તુ એ ડેલી બેઝિસનું વાસ્તુ હોય છે. ત્યાં જો નિત્ય ડેલી બેઝિસમાં પણ જો ફોલ્ટ થાય તો જે સ્થિર વાસ્તુ છે એમાં ફોલ્ટ ઊભો થાય, એટલે થોડા ઘણા અંશે એમાં પણ પ્રોબ્લેમ થઈ શકે. સ્થળ વાસ્તુ, ચીર વાસ્તુ અને નિત્ય વાસ્તુ. હવે ચર વાસ્તુ અને નિત્ય વાસ્તુની અંદર પણ ડિફેક્ટ હોય. દર ત્રણ ત્રણ મહિને વાસ્તુ પુરુષ પોતાનું મુખ બદલતું હોય છે. એટલે ડેલી બેઝિસ ઉપર જો ઘરનું વાસ્તુ સારું રાખવામાં આવે, એટલે ફોર એક્ઝામ્પલ તમે કિચનને અગ્નિખૂણામાં કરી દીધું, એ વાસ્તુના નિયમ પ્રમાણે બરાબર છે અને એ જ અગ્નિખૂણાના કિચનમાં તમને હેલ્થના પ્રોબ્લેમો નહીં થાય. પણ આ જ કિચનની અંદર ડેલી બેઝિસના વાસ્તુમાં ફોલ્ટ હોય, જેમ કે તમે રાતના ટાઈમમાં કિચનની અંદર જે આપણે ખાવાનું ખાધું હોય ત્યારબાદ તમે જે વાસણો છે એ હેઠા રાખો અને ત્યાં આગળ રાખી મૂકો, તો ડેલી બેઝિસના વાસ્તુમાં એ ફોલ્ટ ઊભો થાય છે અને એના રીતે હેલ્થના પ્રોબ્લેમ પણ ક્રિએટ થાય છે. એટલે કિચનની અંદર વાસ્તુ સાચું છે ઈશાન અગ્નિભાગમાં, પણ જો ત્યાં કિચનની અંદર ફોલ્ટો ઊભા હશે ડેલી બેઝિસના, તો એ વાસ્તુ જે સ્થિર વાસ્તુ છે એમાં ફોલ્ટ ઊભા થશે. એટલે શું ધ્યાન રાખવું જોઈએ? સૌથી અગત્યનો પોઈન્ટ કે કિચન, હેલ્થ is wealth. તમારું આરોગ્ય સારું હશે તો તમે બધું સારું કરી શકશો. તો પહેલું તો કિચન આપણું અગ્નિભાગમાં છે એવું માની જ લઈએ છીએ. તો અગ્નિભાગની અંદર જે કિચન છે તો એ કિચનની અંદર રાતના ટાઈમમાં કોઈપણ પ્રકારના એઠા વાસણો કે ત્યાં આગળ ગંદુ ના હોવું જોઈએ. પ્લેટફોર્મ રાતના ટાઈમમાં જ્યારે તમે સૂઈ જાઓ ત્યારે ચોખ્ખું હોવું જોઈએ. જે રીતે ઇલેક્ટ્રોનિક સાધનોના ઉપયોગ ત્યાં આપણે કરતા હોઈએ છીએ, અત્યારે ઓવન છે એ બધું પ્રોપર લોકેશનમાં હોવું જોઈએ. ફ્રીજ છે જો કિચનના સેન્ટર પોઈન્ટમાં ના આવવું જોઈએ, એનું પણ એક ધ્યાન રાખો. ટૂંકમાં કિચન ચોખ્ખું રાખો, જે પણ વસ્તુ છે ફેંકવાની વસ્તુ છે એના કચરો જે છે એ બી બધું પ્રોપર રાતના ટાઈમમાં રાખો. ડેલી બેઝિસમાં પણ સમજો કે તમે કોઈ પણ કામ કરો છો, શાક બનાવો છો, તો એનું તરતના તરત નિદાન કરી દો કે ભાઈ એનો કચરો હટાવી દો. તો ડેલી બેઝિસમાં તમે જો ક્લિયર રાખવામાં આવશે, ચોખ્ખું રાખવામાં આવશે, તો એનું સારું રિઝલ્ટ મળશે. એવી રીતે લિવિંગ રૂમ છે, તો લિવિંગ રૂમને લાઈવ કરવા માટે એટલે ઈશાન ભાગમાં તમે લિવિંગ રૂમ રાખી શકો અને એ જ જગ્યાએ જો લિવિંગ રૂમ હોય તો સૌથી પહેલાં લિવિંગ રૂમની અંદર લાઈવનેસ હોવી જોઈએ. એટલે કે આજુબાજુના ટાઈમમાં જે જાળાના બાજેલા હોવું જોઈએ, ચોખ્ખું હોવું જોઈએ, ડેલી ત્યાં પોતા કે સાફ સફાઈ રહે એની ગોઠવણ રાખો. હવે તમારું જે સિટિંગ એરેન્જમેન્ટ છે એની આજુબાજુની અંદર પાણી, કારણ કે ઈશાન ભાગ એ પાણીનું સ્થાન પણ છે અને એ જગ્યાએ જેટલું બને એટલું અપ એન્ડ ડાઉન ક્રિએટ ન થાય તેનું ધ્યાન રાખવાનું. એટલે લાઈવ વાસ્તુમાં ત્યાં પાણીનું મહત્ત્વ વધારે છે, તો ત્યાં એ જગ્યાએ પાણી રાખી અથવા તમે ગુલાબની પાંદડીઓ છે, લાઈવ પુષ્પો છે, એના દ્વારા ત્યાં આગળ ડેલી બેઝિસ ઉપર જો ક્રિએટ કરવામાં આવે પાણીની અંદર તો એક સરસ એટમોસ્ફિયર સારું ક્રિએટ થશે. બીજું ચેટ, અમુક સારા મંત્રો, તમે જે પણ ભગવાનને માનો છો કે જે પણ વસ્તુમાં માનો છો, પોઝિટિવિટી રહે એના માટે એક સરસ સાઉન્ડ ત્યાં ઊભો થાય એવું કરો. ઓમ બેલ આવે છે, ઓમ બેલ, એના દ્વારા પણ તમે એક ઘરની અંદર ઓમ બેલ દ્વારા એટલે સવારના ટાઈમમાં અથવા સાંજના ટાઈમમાં ત્યાં આગળ રણકાર કરવામાં આવે તો એક સરસ રીતે ત્યાં સાઉન્ડ સારો ક્રિએટ થશે. તો જે લિવિંગ રૂમની અંદર છે લાઈવ વાસ્તુ સારું ડેવલપ થશે. આ એક ધ્યાન રાખો. સેન્ટર પોઈન્ટ ટોયલેટને પણ ક્લિયર રાખો અને જે બેડરૂમ છે એ બેડરૂમમાં રાત્રે સૂઈ ગયા પછી જે પથારીઓ છે એ બધી ચોખ્ખી રાખો. ઇવન ઘર ટોટલ રીતે ચોખ્ખું રાખવામાં આવે અને એમાં પણ સવારના ટાઈમમાં જે આપણા ઘરની ગૃહિણી છે એ સવારે નાહી ધોઈ અને ઉમરાનું પૂજન કરે તો પણ એક લાઈવ વાસ્તુમાં સારા રીતે રિઝલ્ટ તમને ડેલી બેસિસના પ્રાપ્ત થાય છે. સંધ્યાકાળના સમય દરમિયાન ઘરની અંદર દીવા કરો અને સંધ્યાકાળના સમય દરમિયાન દીવા કર્યા બાદ થોડો ટાઈમ માટે ઘરના દરેક બારી બારણા ખુલ્લા કરી બધા ઘરના બધા રૂમોની લાઇટો ચાલુ કરો 5-10 મિનિટ માટે. એ ઘરની અંદર લાઈવનેસ ક્રિએટ થશે અને જે ડેલી વસ્તુ છે એની ઇફેક્ટ વધારે સારી રીતે આપણા જે સ્થિર વાસ્તુમાં આવશે અને આપણને સારા રિઝલ્ટ પ્રાપ્ત થશે.
જી યકીનભાઈ, આગળ પૂછવા માંગીશ આપને કે જમવાનું તો આપણે કિચનમાં બનાવતા હોય છે, પરંતુ ક્યાં બેસીને જમવું જોઈએ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે?
જો સૌથી પહેલાં વાસ્તુના નિયમને થોડુંક આપણે ડિફરન્ટેટ કરીએ તો કિચનની આજુબાજુમાં તમારું ડાઇનિંગ ટેબલ હોવું જોઈએ. હવે આમ તો પશ્ચિમ ભાગની અંદર એનું રિઝલ્ટ સારું મળે છે, પણ અગ્નિ ભાગથી પશ્ચિમ ભાગમાં જતી વખતે બહુ વધારે પડતા તમારે ડિસ્ટન્સ લાંબુ થઈ જાય, પણ એ પણ વાસ્તુનો ફોલ્ટ છે.
જી
એટલે કિચનની આજુબાજુના જગ્યામાં, જેમ કે કિચન છે તો પૂર્વ ભાગની અંદર તમે જમી શકો અને તમે તો સાઉથ ભાગમાં જમી શકો, પણ કિચનની જ અંદર તમારું જો પ્લોટ મોટો હોય તો કિચનના પશ્ચિમ ભાગની અંદર તમે જો જમવાનું રાખશો તો એ વધારે હેલ્ધી અને સારું રહેશે.
જી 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 જી. આ એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, મૌલિકભાઈ છે. મૌલિકભાઈ, આપનો પ્રશ્ન જણાવો. લાગે છે કે તેમની સાથેનો સંપર્ક તૂટી ચૂક્યો છે. આગળ આપને પૂછવા માંગીશ કે ઓફિસની ગોઠવણ કેવી હોવી જોઈએ?
જો ઓફિસ માટેનું એવું છે કે ઓફિસ બહુ બધા પ્રકારની છે, કે તમે એક સીએની ઓફિસ હોય, એક વકીલની ઓફિસ હોય, એક એસ્ટ્રોલોજરની પણ ઓફિસ હોય, એક વાસ્તુ કન્સલ્ટની ઓફિસ હોય, ડૉક્ટરની ઓફિસ હોય, દરેક પ્રકાર કન્સલ્ટન્ટ છે એ બધાની ઓફિસીસ હોય છે. ઘણા લોકો ટ્રેડિંગના કામ કે સ્ટોક માર્કેટની ઓફિસ હોય, એટલે દરેક પ્રકારની ઓફિસીસ હોય છે. એટલે એ તો પહેલાં જોવું પડે કે કયો વ્યક્તિ ત્યાં આગળ બેસવાનો છે, એ વ્યક્તિના જન્મકુંડલીના ગ્રહો કેવા છે અને એના પ્રમાણેની એક રચના હોય. પણ એક સ્ટાન્ડર્ડ ઓફિસની વાત કરીએ કે ઓફિસમાં તો જેમ ઘરની અંદર મુખ્ય દ્વારની રચના હોય એવી રીતે જ ઓફિસની અંદર હોવી જોઈએ. પણ ઓફિસ છે એટલે આપણે ત્યાં ઇન્કમ ઓફ સોર્સ એટલે ઇન્કમ ઊભી કરીએ છીએ, તો ત્યાં ઉત્તર ભાગનો અને પૂર્વ ભાગની અંદર જો એન્ટ્રી હોય, એટલે એમાં પણ લોકેશન્સ છે, કારણ કે આખા જે ઓફિસ છે એના સેન્ટર પોઈન્ટની અંદર કંપાસ મૂકીને 360 ડિગ્રીની અંદર કરીને એના 32 ભાગ કરી અને ત્યારબાદ એના અમુક અમુક જગ્યાએ છે ત્યાંથી એન્ટ્રી હોય તો એ સરસ છે, ના હોય તો તેના સોલ્યુશન છે. પણ એ જગ્યામાંથી એટલે પૂર્વ અને ઉત્તર તરફ જો દરવાજો હોય એ વધારે સારું. અંદર આવ્યા બાદ ઈશાન ભાગની અંદર પાણી અને રિસેપ્શનિસ્ટ કાઉન્ટર અને ભગવાનનો ફોટો અને ભગવાનનું મંદિર, તમે ડેલી બેઝિસ ઉપર ત્યાં આગળ પૂજા કરી શકતા હો તો ત્યાં ઈશાન ભાગની અંદર રાખો. તમે તમારી ઓફિસની અંદર, એટલે ઓફિસ બહુ મોટી હોય એટલે તમારા સાઉથ વેસ્ટની અંદર તમારે પોતાની મેઇન ચેમ્બર રાખી શકાય અને એની અંદર તમે સાઉથ વેસ્ટના મેઇન ચેમ્બરની ઈશાન ભાગમાં, એટલે સાઉથ વેસ્ટનું જે તમારું મેઇન ઓફિસ છે, માસ્ટર ઓફિસ, એ માસ્ટર ઓફિસના ઈશાન ભાગની અંદર પણ તમે પૂજા રાખી શકો. પણ જો જનરલી તમે રાખવું છે તો ઈશાન ભાગ બેસ્ટ છે, ત્યાં રાખવું જોઈએ. પાણીનું માટલું, પાણી પીવાની જગ્યા પણ ત્યાં હોવી જોઈએ. રિસેપ્શન કાઉન્ટર ત્યાં રાખી શકાય. સાથે સાથે એકાઉન્ટ ડિવિઝનને તમારે શું બેસાડવું છે તો એકાઉન્ટ અગ્નિ ભાગની અંદર અથવા તો ઉત્તર ભાગમાં, આ બંને જગ્યાએ રાખી શકાય. એ જ જગ્યાએ લીગલ એડવાઇઝર હોય, તમારી કંપનીને ગાઈડ કરવા માટે લીગલ એડવાઇઝર હોય તો એને પણ અગ્નિ ભાગમાં બેસાડવા, ફેસિંગ ટુ નોર્થ અથવા તો ઈસ્ટ. હવે આ જ ઓફિસની અંદર તમારે મેનેજર રાખવાના છે તો મેનેજરની જગ્યાએ પશ્ચિમ ભાગમાં છે, પશ્ચિમ ભાગની અંદર રખાઈ શકાય અને એ સાઉથ ભાગની અંદર તમારા કોઈપણ પ્રકારના સ્ટોક્સ, તમારી ફાઇલો એ રાખી શકો છો. વાયવ્ય ભાગમાં પણ પેન્ડિંગ ફાઇલો તમે રાખી શકાય. આના સિવાય સેન્ટર પોઈન્ટ ખુલ્લું રાખવું જોઈએ. એસી અને એ બધા ઉપકરણોનો ઉપયોગ જે તે જગ્યાએ, જેમ કે તમે નોર્થ સાઉથ વેસ્ટની અંદર તમારું મેઇન ઓફિસ રાખી તો સાઉથ વેસ્ટના અગ્નિ ભાગમાં એસી, નોર્થ વેસ્ટમાં પણ એસી અને ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણ ત્યાં રાખી શકાય. સાથે સાથે જે વ્યક્તિની ઓફિસ છે એના જન્મકુંડલીના ગ્રહોને આધારિત એના કલર્સ કોમ્બિનેશન કરવામાં આવે તો રિઝલ્ટ તમને સારું મળે છે. આવી જ રીતે જો શોપ હોય, શોપ એટલે તમે કોઈ વસ્તુ સેલિંગ કરી રહ્યા છો, જેમ કે રેડીમેડ ગાર્મેન્ટ્સની દુકાન હોય, કન્ઝ્યુમર ડ્યુરેબલ્સની દુકાન હોય, જ્યાં તમે સેલિંગ વધારે કરવું છે, તો એના બે વસ્તુ છે કે સૌથી વધારે ઇન્કમ ઓફ પૈસાનું રોટેશન ત્યાં ફાસ્ટ થાય અને જે તમારી પ્રોડક્ટ્સ છે એ ફટાફટ ત્યાંથી જાય, ગોડાઉનમાંથી આવે અને જતી રહે. એના માટે વાયવ્ય દિશા એ ત્યાં આગળ સૌથી વધારે અપ એન્ડ ડાઉન ફાસ્ટ જશે, ફાસ્ટ આવશે. એટલે વાયવ્ય દિશામાં તમારા જેટલા પણ પ્રોડક્ટ્સ છે જે સેલ કરવા છે તમે ત્યાં રાખો, જે પણ ગુડ સ્ટોક છે એ ત્યાં રાખો. ઇવન તમે ત્યાં આગળ કાચો માલ પણ રાખી શકો. વાયવ્ય ભાગના પશ્ચિમ ભાગમાં તમે કેશ કાઉન્ટર પણ રાખી શકાય, ઇવન નોર્થમાં કેશ કાઉન્ટર રાખી શકાય. આ બધી વસ્તુનું જો ધ્યાન રાખીને પ્રોપર વાસ્તુ ગાઈડન્સથી કરવામાં આવે તો સારામાં સારું રિઝલ્ટ પણ તમને ત્યાંથી પ્રાપ્ત થશે.
જી જી યકીનભાઈ, તમે અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ પણ વાસ્તુ અંગેની ટિપ્સ તમારી પાસેથી મેળવીશું. તો વાસ્તુ દર્પણમાં આગળ વધીએ તે પહેલા હાલ સમય છે બ્રેકનો, લઈએ બ્રેક. બ્રેક બાદ આપનું સ્વાગત છે અને આજે આપણે વાત કરી રહ્યા છે વાસ્તુશાસ્ત્ર વિશે ને તે વિશે જ વધુ માહિતી માટે આપણી સાથે જોડાયેલા છે જાણીતા વાસ્તુશાસ્ત્રી યકીનભાઈ. યકીનભાઈ, આગળ આપને પૂછવા માંગીશ કે દુકાનની ગોઠવણ કેવી હોવી જોઈએ?
મેં કીધું એ પ્રમાણે દુકાનની અંદર સેલિંગ કરવા માટે સૌથી પહેલાં જે શોકેસ છે, જે જગ્યાએ તમે ગુડ સ્ટોક છે, જે પણ કસ્ટમર આવે અને એ સૌથી પહેલાં કઈ જગ્યાએ વિઝિટ કરે તો વાયવ્ય ભાગની અંદર એ શોકેસને હોવું જોઈએ. ત્યાં આગળ તમારું જે પણ પ્રોડક્ટ છે તેનું ડિસ્પ્લે ત્યાં રાખી શકાય. સાથે કેશ કાઉન્ટર તમે પશ્ચિમ ભાગમાં અથવા તો વાયવ્ય ભાગમાં રાખશો તો ત્યાંથી કેશ ફાસ્ટ મૂવેબલ થશે અને મેઇન કેશ એટલે ત્યાં આગળ કેશ કાઉન્ટર રાખો, પણ મેઇન કેશ છે તમારા અગ્નિ ભાગમાં એ વધારે સુટેબલ છે કે તમારા અગ્નિ ભાગની અંદર એક નાનકડું કેશ રાખો, જેથી કરીને એવરીડેની જે કેશ આવતી હોય ત્યાં રોટેશન થાય અને એક ફિક્સ કેશ આવ્યા પછી તમે ત્યાં સ્ટોર કરો. એટલે અગ્નિ ભાગની અંદર તમારી મુખ્ય કેશ રાખવી અને વાયવ્ય ભાગની અંદર કેશ કાઉન્ટર રાખવું, જે ડેલી રૂટીનની અંદર એને કેશનું અપડાઉન કરવાનું હોય. બીજું, એ જ દુકાનની અંદર એક માસ્ટર પર્સનની બેઠક રાખવાની હોય તો પશ્ચિમ અને દક્ષિણની વચ્ચેના ભાગમાં રાખી, નૈઋત્ય ભાગમાં રાખી શકાય. પણ દુકાનની અંદર એની એટલી બધી જગ્યા ના હોય તો કે વ્યક્તિ પોતે નોર્થ વેસ્ટમાં પણ બેસી શકે છે, પણ ધ્યાન રાખો એ પોતાનું ફેસિંગ એ પૂર્વ તરફ અથવા ઉત્તર તરફ રાખે.
જો કેશની જે અત્યારના સમયની અંદર દુકાનની અંદર જો કોઈપણ પ્રકારના રોટેશનમાં પ્રોબ્લેમ થતો હોય તો એ વ્યક્તિ એના જન્મકુંડલીના ગ્રહો પ્રમાણે એ દુકાનના કલરોને પણ જો ચેન્જ કરવામાં આવે તો ઓન the spot સારો રિસ્પોન્સ પણ મળતો હોય છે. કેશ કાઉન્ટરની આજુબાજુની જગ્યાનું ધ્યાન વધારે રાખવું કે એની આજુબાજુની જગ્યાએ કોઈપણ દિવાલમાં ભેજ આવતો હોય કે કોઈપણ પ્રકારનું અવરોધક હોય, ત્યાં તમને ગમતું ના હોય, તમને પોતાના ઇન્સ્ટન્ટને અંદર મજા ના આવતી હોય તો એનું એન્વાયરમેન્ટ એનર્જીને ડેલી બેઝિસ ઉપર ચેન્જ કરી દેવું અથવા તો જો કલર કોમ્બિનેશન છે એને ચેન્જ કરી દેવા. કોઈ પણ બીમ કે કોઈ પણ પ્રકારનો અવરોધ પણ ઉપર કે બાહ્ય સાઈડમાં આવતો હોય તો એને દૂર કરવો. તમે કોઈ પણ કટિંગ પોટમાં ના બેસી શકો, એટલે સમજો કે તમારું જે દુકાન છે એ ચોરસ કે લંબચોરસ હોવી જોઈએ. કોઈ પણ ભાગ જો કપાયેલો હશે એ જગ્યાએ તમે જો બેસો તો પણ એના પ્રોબ્લેમ્સ છે, તો એના સોલ્યુશન કરાવી દેવા. જેમ કે ભાગ કટિંગ થયેલો છે તો એ ભાગની અંદર તમે એક પિરામિડ લગાવી દેશો તો સ્પિરિચ્યુઅલી એ ભાગ એક્સટેન્ડ થઈ જશે, અથવા તો એ ભાગની અંદર તમને અનુરૂપ જે પણ દિશા છે, જેમ કે તમારી માનો એ સાઉથ દિશા છે તો ત્યાં એક રેડ કલર, ઓરેન્જ કલર, એટલે જાંબલીથી લઈને ઓરેન્જથી લઈને તમે રેડ સુધીની અંદરનો કોઈ પણ એક સારો કલર ત્યાં કરી દેશો તો એની એક એનર્જી તમને લાઈવ મળશે. બીજું, તમારું એ જ ઈશાન ભાગની અંદર મંદિર રાખો, ત્યાં જો ઈશાન ભાગમાં ટોયલેટ હશે તો પણ પ્રોબ્લેમ થશે, તો ઈશાન ભાગમાં ટોયલેટ ના હોવું જોઈએ અને કોઈ પણ પ્રકારનું હડલ ના હોવું જોઈએ. ઈશાન ભાગની અંદર સ્ટોરેજ ના રાખવું. જો ઈશાન ભાગમાં સ્ટોરેજ રાખશો તો ઇન્કમ ઓફ સોર્સિસમાં પ્રોબ્લેમ થશે, એટલે ઈશાન ભાગ ખાલી રાખો. દુકાન સમજો કે તમારી 500 સ્ક્વેર ફૂટની છે તો એટલીસ્ટ થોડો એરિયા, એટલે આખો ઈશાન ભાગ નહીં પણ ઈશાનના ઓન the spot કમસે કમ 1થી 2 ફૂટનો જે એરિયા છે, 2 ફૂટ નોર્થથી 2 ફૂટ પૂર્વથી, એ ભાગ ખુલ્લો રાખો, ત્યાં ભગવાનનો ફોટો રાખો અને એક સરસ લાઈવનેસ રહે તેવું કરો. થોડુંક આટલું જ ચેન્જ કરવામાં આવશે તો તમને જોશો કે તમે જે અત્યારે કામ કરી રહ્યા છો, જે તમારી ઇન્કમ ઓફ સોર્સિસ છે એમાં વધારો થશે. સ્પેસિફિક ચોક્કસ રીતે તમારી દુકાન અત્યારે સારી ચાલતી જ હોય, પણ જો કલર બરોબર નહીં હોય તો કદાચ એ ઇન્કમ ઓફ સોર્સિસ તમે જે ઈચ્છો છો એનાથી થોડીક ઓછી આવતી હશે, તો કલરને સ્પેશિયલી જે ઓનર છે અને જે મેક્સિમમ ત્યાં વર્કિંગ કરી રહ્યું છે, જે ડિસિઝન મેકર છે, એના ગ્રહ પ્રમાણે જો કલર કરી દેવામાં આવશે તો ચોક્કસ અને સારો રિઝલ્ટ તમને આ જ દુકાનમાં પ્રાપ્ત થશે.
જી, એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, સમીરભાઈ છે. સમીરભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હલો.
જી.
હા, મેં આ ઘરમાં વાસ્તુશાસ્ત્ર કરાવી 7 મહિના થયા, પણ કશો ફરક નહીં પડતો. ઘરમાં બીમાર ને બીમાર રહ્યા કરે છે અને કંકાસ બી બહુ છે.
તમારા ઘરની અંદર તમારા ઘરનું જે સેન્ટર પોઈન્ટ છે, એટલે જે ઘરનું મધ્ય સ્થાન છે, ત્યાં આગળ શું આવેલું છે?
એ તો સાહેબ મને નહીં ખબર પડે.
ઓકે, હું તમને જો સમજાવું કે સૌથી પહેલાં ઘરનું વાસ્તુ કરાયું હોય એટલે પહેલાં વાસ્તુને સમજી લેવાની જરૂર છે. ઘણા લોકો વાસ્તુને એમ કહે છે કે હું માનતો નથી, પણ ખરેખર એ જાણતા નથી હોતા, એટલે એને જાણવાની જરૂર છે. અને વાસ્તુ એ માત્ર દિશાઓને ચેન્જ કરી દેવાથી એનું સોલ્યુશન નથી આવતું. ખરા અર્થમાં વ્યક્તિનું પોતાનું વાસ્તુ પણ મજબૂત હોવું જોઈએ, એટલે પોતે લાઈવ વાસ્તુ સાથે સંકળાયેલો હોવો જોઈએ. વ્યક્તિની અંદર પોતે પોઝિટિવ ઉર્જા આવી જોઈએ. આ પોઝિટિવ ઉર્જા નહીં આવે તો એનું સબકોન્શિયસ માઇન્ડ પોઝિટિવ નહીં થાય, અને જો એનું સબકોન્શિયસ માઇન્ડ પોઝિટિવ નહીં થાય તો એને જે કામ કરવું છે, જ્યાંથી એને ગેઇન કરવું છે એ મળી નહીં શકે. અને મગજની રચના એવી છે કે વારંવાર ને વારંવાર જે વિચાર્યા કરશો, સતત ને સતત રટન કરશો અને એ રટનને અનુભવ લાવશો અને એની અંદર તમે અંદર ઓતપ્રોત થઈ જશો તો એ વસ્તુ થશે. એટલે સતત ને સતત તમે નેગેટિવ વિચારશો કે મારા ઘરમાં નેગેટિવિટી છે, મને હેલ્થના પ્રોબ્લેમ છે, અને એને તમે માણતા થઈ જશો તો કોઈ પણ સંજોગોમાં એ થઈને રહેશે. હવે એને અટકાવવા માટે પહેલાં તો આપણે પોઝિટિવ થવું પડશે અને એના માટે ઘરના વાસ્તુમાં એટલે પોઝિટિવ જગ્યા, ઘરની મેઇન પોઝિટિવ જગ્યા છે ઈશાન ભાગ. તમે કોઈ પણ પ્રકારનું વાસ્તુ કર્યું છે, હું કહું એટલું ધ્યાન રાખશો તો તમારા ઘરમાંથી હેલ્થના પ્રોબ્લેમ 100% સોલ્વ થઈ જશે. તમારા ઈશાન ભાગ એટલે પૂર્વ અને ઉત્તરનો ભાગ, તમને ખબર નથી તો એક કંપાસ લઈ આવો, અથવા તો તમારા ઘરની અંદર જે સૂર્ય ઉગે છે એની જમણી બાજુ, એની ડાબી બાજુની સાઈડ, એટલે સૂર્ય જે બાજુ ઉગે છે એની ડાબી બાજુ અને સૂર્યની વચ્ચેના ભાગને ઈશાન ભાગ કહેવાય. એ ભાગની અંદર ટોયલેટ ના હોવું જોઈએ. એ ભાગમાં અનનેસેસરી કોઈ પણ લોડ કર્યો હોય તો તેને દૂર કરી દો. જો ટોયલેટ હોય તો એ ટોયલેટની અંદર સમુદ્રી નમક, સમુદ્રી મીઠું છે એ તમે ટોયલેટની અંદર મૂકી દો તો એ જે ટોયલેટની નેગેટિવિટી છે એ નમકમાં એબ્ઝોર્બ થઈ જશે અને દૂર થઈ જશે. દર મહિને એ સમુદ્રી નમક બદલી કાઢો, એટલે આખું મીઠું જે આવે છે એની વાત કરું છું. ઈશાન ભાગની અંદર ટોયલેટ નથી, અનનેસેસરી વસ્તુનો લોડ છે, એને દૂર કરી દો. ઈશાન ભાગની અંદર તમારું જે દિવાલ છે એને ઓરેન્જ કલરની કરી દો અને જો નોર્થ તરફની હોય તો ગ્રીન કરી દો. આ બંને વસ્તુ કરી દીધા પછી જો ઈશાનની અંદર દરેક હર્ડલ જતું રહેશે, 100% પોઝિટિવ ઉર્જા આવશે. હવે તમે વાત કરી હેલ્થનો, તો તમારા કિચન જો અગ્નિ ભાગમાં ન હોય અને એ જો ઈશાન ભાગમાં હોય અને ઈશાન ભાગના કિચનની અંદર તમે બ્લેક કલરનો માર્બલનો ઉપયોગ કર્યો હોય તો બ્લેક કલર એ જલ તત્વની વસ્તુ છે અને એને પણ ઇફેક્ટ વધી શકે છે. તો તમે એ પથ્થરને દૂર કરી શકો અથવા એ દૂર નથી કરવો તો એ જ ભાગમાં એટલે જે કિચન છે એને વ્હાઇટ કલર કરી દો તો એનું સોલ્યુશન આવશે. અને કિચનના પણ ઈશાન ભાગની અંદર તમે નમક મૂકી દો સમુદ્રી, એનું સોલ્યુશન આવી જશે. ઘરના સેન્ટર પોઈન્ટની અંદર એટલે ઘરનું આખું વચ્ચે વચ્ચેનું સ્થાન છે ત્યાં પર જો ટોયલેટ હોય અથવા તો અનનેસેસરી વસ્તુ હોય અથવા તો કોઈ પણ પ્રકારની વજનદાર વસ્તુ હોય, ફ્રીજ હોય, તો એને પણ થોડીક આગી પાછી કરી દો તો એ ઘરનું સેન્ટર સ્થાન છે, એ ઘરનું મર્મ સ્થાન છે, તો એના લીધે પણ હેલ્થના પ્રોબ્લેમ થતા હોય છે. જો આટલું ચેક કરીને તમે કરી દેશો અને ડેલી બેઝિસ ઉપર ઘરની અંદર સવાર સાંજ દીવો કરો, સેન્ટર પોઈન્ટમાં દીવો કરો 5 મિનિટ, અને ઘરના બધા જ વ્યક્તિઓ ભેગા મળીને પોઝિટિવ સાઉન્ડ કરે કે ભાઈ અમારા ઘરનું વાતાવરણ સારું છે, હેલ્થના પ્રોબ્લેમ દૂર થઈ ગયા છે, સતત એવું રટન ચાલુ કરી દે અને મેં કીધું એ પ્રમાણે સોલ્યુશન કરી દે, 100% તમારા ઘરમાંથી હેલ્થના પ્રોબ્લેમો દૂર થઈ જશે.
જી જી યકીનભાઈ, તમે અમારી સાથે જોડાયેલા રહેશો, આગળ પણ તમારી પાસેથી માહિતી મેળવીશું. તો વાસ્તુ દર્પણમાં આગળ વધીએ તે પહેલા લઈએ બ્રેક. બ્રેક બાદ આપનું સ્વાગત છે અને યકીનભાઈ, આગળ તમારી પાસેથી માહિતી મેળવી તે પહેલા એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, નવલભાઈ છે. નવલભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
મારું મકાન રહ્યું ને સંડાસ બાથરૂમ ઈશાન ખૂણામાં છે.
જી.
એથી
તમારા એના સાથે પણ તમારે પોતાની ઈચ્છા શું છે કે મારે તમારે શું કરવું છે? એટલે ઈશાન ભાગમાં છે ઓકે, પણ તમારા પોતાના કોઈ પ્રશ્નો છે કે જેના મારે આ જોઈએ છે, મારે આવું પ્રાપ્ત કરવું છે, કોઈ તમારી ઈચ્છા શું છે?
મારે એના મારે વાસ્તુ દોષ મુક્ત થવા માટેનો પ્રયત્ન કરું છું.
ના ના, વાસ્તુ દોષ તો વાસ્તુ દોષ થઈ જશે, પણ જનરલી તમારી ઈચ્છા શું છે કે ભાઈ મારે આ વસ્તુ મને નુકસાન થઈ રહી છે તો મારે આ જોઈએ છે, તમે એ કહો, હું તમને સોલ્યુશન આપું છું.
મારી માટે હા, મારે ઘરની અંદર આર્થિક તકલીફ બહુ જ છે સાહેબ, બહુ એટલે બહુ આર્થિક તકલીફ છે. પૈસા આવે પણ પૈસા રહેતા જ નથી.
ઓકે, જુઓ, બે વસ્તુને બહુ સાચી રીતે એટલા માટે પ્રશ્ન પૂછ્યો કે ઈશાન ભાગ એ પોઝિટિવ એનર્જીનું સ્થાન છે. ઘરમાં કોઈ પણ પ્રકારની પોઝિટિવ આવે ઈશાન ભાગથી આવે. ઇન્કમ ઓફ સોર્સિસનો અથવા ઇન્કમ આવ્યા પછી ગમે તે જગ્યાએ જતી રહે, ઇન્કમ આવ્યા પછી હેલ્થમાં જતી રહે અને ફાઇનાન્શિયલ સેક્ટરના જેટલા પણ પ્રોબ્લેમ હોય છે અને એ વ્યક્તિના ઘરની અંદર ઈશાન ભાગમાં ટોયલેટ અથવા ઈશાન ભાગ બગડેલું હોય છે, હોય છે અને હોય છે જ. નોર્મલ પ્રોબ્લેમ છે અને એને બહુ ઇઝી રીતે સોલ્યુશન થઈ જશે. બે વસ્તુ કરવાની, એક તો ઈશાન ભાગના જે ટોયલેટ છે એની અંદર સમુદ્રી નમક મૂકી દો આખું અને દર મહિને મહિને બદલો. શક્ય હોય તો તમે અઠવાડિયે પણ બદલી શકો. જેટલું તમે બદલતા જશો ટોયલેટની અંદર એક એવી એનર્જી છે એ નેગેટિવિટીને એબ્ઝોર્બ કરશે. સાથે ઈશાન ભાગના જે ટોયલેટ છે એની આજુબાજુનું વાતાવરણ થોડું સારું રાખો. સાથે ઘરના સેન્ટર પોઈન્ટમાં પણ થોડુંક બગડેલું હશે તો એને દૂર કરી દો અને તમારા ઘરની અંદર એક શ્રીયંત્ર લઈ આવો. શ્રીયંત્ર, કુર્મપુષ્ટ શ્રીયંત્ર લઈને ઘરની મંદિરની અંદર મૂકી દો. સવાર અને સાંજે કોઈ પણ એક ફિક્સ ટાઈમ કરી દો. જેમ કે સવારે તમે નાહી ધોઈને 9 વાગે ઉઠો છો કે 7 વાગે ઉઠો, પણ શક્ય હોય તો સૂર્યોદય પહેલાં ઉઠો અને સવાર અને સાંજનો એક ફિક્સ ટાઈમ કરી દો. સાંજનો ટાઈમ કદાચ ફિક્સ ના હોય તો સવારનો એક ટાઈમ ફિક્સ કરી દો. ત્યાં તમે એક દીવો નિત્ય કરી જે પણ ઈષ્ટને માનો છો, જેને પણ માનો છો, એને હાથ જોડી આંખો બંધ કરી 1થી 2 મિનિટ ધ્યાન કરી તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન આવી ગયું છે એવા પ્રકારની ભાવના દ્વારા ત્યાં આગળ પૂજા કરો. આ બહુ નાની વાત નથી, બહુ બહુ સરસ વાત છે. અને હું તમે કહું એ પ્રમાણે કરશો 100% તમે અઠવાડિયામાં અને ઓન the spot એના સારા રિઝલ્ટ પ્રાપ્ત થશે. ફાઇનાન્શિયલ સેક્ટરના જે પણ પ્રોબ્લેમ છે રિમૂવ થઈ જશે. શ્રીયંત્ર લાવી અને પૂજા, કારણ કે શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે માત્ર શ્રીયંત્રના દર્શન માત્રથી આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્તિ મળે છે. એટલે શ્રીયંત્રને લાવી અને શક્ય હોય તો એના પર એક મંત્ર છે, ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. આ મંત્ર શક્ય હોય તો એકવાર બે વાર પૂરા મન દ્વારા કરો. ઈશાન ભાગના ટોયલેટનું સોલ્યુશન કરી દો, મેં કીધું પણ મીઠું મૂકીને. અને પોતે પણ એવું વિચારવાનું છે જ કે હવે આજે મેં મીઠું મૂક્યું છે એના દ્વારા ઈશાન ભાગના ટોયલેટનું વાસ્તુ દોષ અમારો રિમૂવ થઈ ગયો છે એવું પોતે પણ માનો, સમજો અને આ ઘરમાં હકારાત્મક ઉર્જા ઊભી થયેલી છે એવું માની અને તમે આગળનું વર્તન ચાલુ કરો. તમારું પોતાનું થિંકિંગ આવું હશે, સાથે ઘરના વાસ્તુમાં આવો ચેન્જ કર્યો હશે, બંનેના સુમેળ દ્વારા સારું રિઝલ્ટ 100% પ્રાપ્ત થશે અને તમારા ફાઇનાન્શિયલ સેક્ટરના પ્રોબ્લેમ દૂર થઈ જશે.
જી જી યકીનભાઈ, GSTV સાથે જોડાવા માટે, દર્શક મિત્રોને માહિતી અને માર્ગદર્શન આપવા માટે આપનો આભાર. તો વાસ્તુ દર્પણમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.